સુરતના રામજીભાઈ આહીર વૃદ્ધાશ્રમમાં રહેતા હોય અને તેના દીકરા વિજયભાઈએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને વાતચીત કરી. સાંભળો કોલ રેકોર્ડિંગ.
આ તમારા બાપુજી રોડ માથે રખડે છે.
પણ કોઈનું ખરાબ, હા, હું તમને એનો જવાબ આપું ને.
સાંભળો સાંભળો, તમારા બાપુજી અનાથ આશ્રમમાં, એક મિનિટ, તમારા બાપુજી અનાથ આશ્રમમાં છે એને તમે સારું માનો છો અને તમે નથી હાચવતા એ તમે પવિત્ર માનો છો.
હા, હું એનો તમને જવાબ, હા હા, પણ હું તમને એનો જવાબ આપું ને. હા, પણ હું તમને એનો જવાબ આપું ને સાહેબ.
હા, આપો.
ભાઈ
હલો.
મનસુખભાઈ બોલે?
હા,
હા, જય માતાજી ભાઈ.
જય માતાજી.
હા, જાગી ગયા કે પછી કરું ફોન?
ના, હું તો જાગી ગયો. બોલો બોલો.
કેમ છો ભાઈ, તબિયત પાણી હારા?
હા,
હું સુરતથી વિજયભાઈ બોલું છું સાહેબ.
વિજયભાઈ.
તમે પેલો કઈ વિડીયો મૂક્યો છે ને યુટ્યુબમાં, રામજીભાઈનો, વિજયભાઈ આહિર.
વિજયભાઈ, હા બોલો બોલો.
તમે પેલો રામજીભાઈનો વિડીયો મોકલ્યો છે ને?
રામજીભાઈ, હા, કઈક ઓલા વૃદ્ધાશ્રમમાં રહે.
હા, એ
હા
તો સાહેબ, તમે કંઈ પણ કાર્ય કરો છો તો બંને પક્ષની વાત સાંભળીને કરો છો કે એક પક્ષની વાત સાંભળીને કરો છો?
સાહેબ, એમાં એવું છે કે અમારે કોઈ પક્ષ નથી, મતલબ નથી. જે કઈ બાબત હોય, મારે સાંભળો, મારા બાપનું મારું કાંઈ હોય એ મેટર ઘરની છે.
હમ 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 બરાબર
હવે ઘરની મેટર છે ને તો ઘરે જ સોલ્યુશન કરવાનું હોય.
બરાબર.
એટલે એમાં અમારે કોઈ કોર્ટ નથી કે હું કોઈ કાર્યકર નથી કે હું કોઈ અદાલત નથી, જેથી કરીને અમારે એને એવું કીધું કે મારી પરિસ્થિતિ આ છે, એટલે અમારે તો માનવતાથી.
હા, પણ હું તમને આજે કોઈ પણ વ્યક્તિનો કંઈ પણ,
અને એને મેં એમ કીધું કે તમે અહીંયા વી આવજો
નહીં, મારી વાત સાંભળો.
કે મારી ભેગા રહેજો, અમારી ભેગા 5-7 જણા રહીએ છે.
હું આજે તમને, મનસુખભાઈ મારી વાત તો સાંભળો 2 મિનિટ.
હાજી.
આજે તમને હું કોઈ પણ વ્યક્તિનો ફોન કરીને કંઈ પણ કહી દઉં અને તમે એ વિડીયો કે ઓડિયો મૂકી દો તો એ કેટલી હદ સુધી વ્યાજબી છે?
હા હા. તમે સાહેબ માથી મારી હું
સાચી વાત જાણીને કરવું પડે ને સામેવાળાને.
સાહેબ ખોટી વાત હોય તો તમારા બાપ માથે કેસ થાય છે, કરી નાખો.
પણ વિડીયો તો તમારી ચેનલમાં છે ને સાહેબ.
મેં નથી મૂક્યો ભાઈ, અમે તો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, મારી ચેનલમાં હજી ચડાવ્યો નથી.
તો બતાવે તો તમારી છે પૃથ્વીરાજ.
અમારી એક ચેનલ જ નથી, મેં તો સોશિયલ મીડિયામાં ખાલી વાયરલ કર્યું હતું. એટલે બીજી ચેનલો વાળા હોય એને મૂક્યા હોય, મેં તો હજી મૂક્યો નથી ભાઈ.
એટલે વાયરલ તો તમે કર્યું ને સાહેબ, તમે સ્વીકારો છો.
તમે કઈ આખી વાત હા, પણ તો એ તો અમે એને પોતાને પૂછીને સ્વીકાર્યું કે આજે તમે તમે જે વાત કરો છો.
હા, પણ એ વાત તમારી સમજી ગયો હું કે મારા પપ્પાએ તમને ફોન કર્યો ને વાયરલ કર્યું, પણ એમાં એલ ફેલ ગમે તે શબ્દ બોલે છે, બરોબર?
હા હા, એ પાછું અમે નથી લેતા.
તો તમે સામેવાળી વ્યક્તિ, જે વ્યક્તિ બોલે છે એના પાસેથી તમે નંબર પણ લીધો છે વોટ્સઅપમાં, તો સામેવાળા વ્યક્તિ પાસે કન્ફર્મેશન લઈને તમે કંઈ કાર્ય કરો છો કે?
સર, મારે તમારી મંજૂરી ન લેવાની.
હા
તમારી મંજૂરી તો તમે અત્યારે આ ફોન કર્યો ને એના માટે મારે તમને પૂછવાનું હોય, બાકી એને પોતાની જે મંજૂરી છે એમાં મારે તમને પૂછવાનું ન હોય.
હા, પણ આજે સોશિયલ મીડિયામાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ એલફેલ વસ્તુ વાયરલ કરે.
સાહેબ, મારું એમ કહેવાનું છે કે એલફેલ કે ખરાબ, હમણાં જે પાંચ તલાવડાનો ભૂવો છે એ બાઈ યારે ખરાબ માંગણી કરતો તો એ મેં ચડાવી દીધી.
સર, એ વાત જવા દો ને, એમાં એ વાત એનું જે હોય એવું બધું સમાજમાં ચાલતું જ હોય.
હા, એલફેલ ને અમારે કાંઈ લેવા દેવા નથી.
બરોબર, એ મારે કોઈ એનાથી કોઈ મેટર નથી.
ખરાબ વાત કરતા હોય તો અમારે કોઈ મતલબ નથી. ખરાબ વાત છે તો એ તમારી જ છે, સારી વાત હોય તો એ તમારી છે, એમાં મારો રોલ જ નથી.
પણ હું તમને મનસુખભાઈ એ જ કહેવા માંગુ છું, ખરાબ વાત બી અમારી છે અને સારી વાત બી અમારી છે, તો તમારે વાયરલ કરવાની જરૂર શું છે એમ?
હા હા. અરે સાહેબ, અમારે તો અમે તો આ માનવતાનું જ કામ કરી છે ને. મારા આશ્રમ છે, હું અહીં માણસો રાખું.
પણ માનવતાનું કામ કોને કહેવાય? કે કોકનું સારું થતું હોય એને માનવતાનું કામ કહેવાય, પણ કોઈ બદનામ થતું હોય એને માનવતાનું કામ કઈ રીતે ગણી શકાય?
હા, તો હવે આમાં તો તમે તમારા ઉપર, તમે આખી વાત સમજતા નથી. ખાલી તમે એવું માનો છો.
નહીં, પહેલાં હું તમને આ પ્રશ્નનો જવાબ આપું કે કોઈનું સારું થતું હોય એને માનવતાનું કામ કહેવાય, બરાબર?
શેનું? તો તમારા હાલો, આ તમારા બાપુજી રોડ માથે રખડે છે.
હું 100% માનું છું. પણ કોઈનું ખરાબ, હા, હું તમને એનો જવાબ આપું ને.
સાંભળો સાંભળો, તમારા બાપુજી અનાથ આશ્રમમાં, એક મિનિટ, તમારા બાપુજી અનાથ આશ્રમમાં છે એને તમે સારું માનો છો અને તમે નથી હાચવતા એ તમે પવિત્ર માનો છો.
હા, હું એનો તમને જવાબ, હા, પણ હું તમને એનો જવાબ આપું ને. હા, પણ હું તમને એનો જવાબ આપું ને સાહેબ.
હા, આપો.
અમારું એમને તમને કહે છે ને કે અમારું 70 ઘરનું કુટુંબ છે, બરોબર?
હું 70 ઘરને ભૂલી જાઉં, હું 70 ઘર પૂરતી, તમારા બાપુજી પૂરતી જ વાત કરો.
હા, હું તમને પણ હું એનો જવાબ મારી પૂરી, હા,
મારે 70 હું એટલો બધો તાગી શકું એમ નથી.
પણ મારી પૂરી વાત સાંભળો તો તમને ખબર પડશે ને.
હા.
તમે તરત જ હું ખાલી 70 બોલ્યો ત્યાં તમે મારી વાત અટકાવી દીધી. પૂરી વાત તો સાંભળી લો.
આમાં મારે તમારા પપ્પા દીકરા, મારે ખાલી મારે વાત કેટલી, તમારા પપ્પાએ ફોન કર્યો એટલી, એથી વિશેષ મારે કાંઈ જાણવાનું નથી.
અરે સાહેબ, તમે મારો બોલવાનો વારો જ નથી આવવા દેતા. પૂરી વાત તો સાંભળી લો મારી.
હું એમ કહું છું તમે મને ઠેઠ 70 સુધી લઈ જાઓ, મારે એટલા બધાની જરૂર નથી. ખાલી તમારા પપ્પા પૂરતી વાત કરો, કેમ કે મારે બીજું જાણી મારે કાંઈ મતલબ નથી.
હા, પણ તો બીજું જાણીને મતલબ નથી, તો તમને ખબર કઈ રીતે પડશે કે અમારું પ્રોબ્લેમ શું છે?
તમારા બાપુજીની વાત કરો ને, મારે ક્યાં કાંઈ લેવા દેવા.
હે, તમે પરિસ્થિતિ શું છે, શા માટે બહાર છે, એ તમને ખબર કઈ રીતે પડશે?
હું કહું છું કે એને મારી તમારો બાપુજી ખરાબ છે, મારી વાત સાંભળી ગયો.
હા, બરાબર.
હવે ખરાબ છે તોય તમારો બાપ કૂપનમાં કે આધાર કાર્ડમાં કે પાન કાર્ડમાં બધે તમારા બાપનું જ નામ લખ્યું છે.
હમ. હા,
એમાં બીજાના બાપ આવે એમ નથી.
બરાબર.
હવે એને કદાચ રાખો તોય તમારું જ નામ નીકળવાનું છે, અને રોડમાં રખડશે તો ભૂંડા તમે જ લાગવાના છો.
હમ.
એ તો એમાં કોઈ બીજાને તમારે ક્યાં કાંઈ કહેવા જવું છે.
હા, પણ હું તમને એનો જવાબ આપું છું સાહેબ કે હું જ ખરાબ લાગુ, મારા બાપા છે, બરોબર?
હા,
હું ખરાબ લાગુ તો પણ એમાં તમે શા માટે ઇન્વોલ્વ થાવ છો એમ?
અરે સાહેબ, હું ક્યાં થયો છું? મને તમે ફોન કર્યો, તમે મને ફોન કર્યો.
તમે વાયરલ તો તમે કર્યો ને સાહેબ.
અરે સાહેબ, એ તો યુટ્યુબ ચેનલમાં અમે પત્રકારો છીએ એટલે અમારામાં આવતું હોય
પણ પત્રકારો છે તો પોલીસ કેસ થાય છે, પોલીસ કેસ ભલે ને મારા પર કરે.
તો કરે, તો એ તમારે ઘરની મેટર છે, એમાં મેં તમને ક્યાં રોક્યા કે તમે ન કરવો જોઈએ, કરો.
તો પણ હું તમને ક્યારનો એ જ સમજાવું છું, મારા ઘરની મેટર છે, તમે વાયરલ શા માટે કરો છો?
તો અરે સાહેબ, મારી મંજૂરી લઈને મેં કર્યું છે. શા માટે? એટલે અટાણા તમારો રહ્યો એ હું વાયરલ કરું કે ભાઈ અટાણે આ આહિર બાપાનો દીકરો છે.
તમારી મંજૂરી, તમારી મંજૂરી, પણ મારો કોઈ અમારો કોઈ પોલીસ કેસ થયેલો છે?
અરે સાહેબ, નો થયો હોય ને કરો તોય મને શું પ્રોબ્લેમ છે?
તમે કઈ ચેનલમાં વાયરલ કર્યો છે?
મેં એક જ ચેનલમાં નથી કર્યો હજી.
તમે જ બોલ્યા કે આગળ તમે તમારું જોઈ લો રેકોર્ડિંગમાં, તો તમે માસ્ટર છો કે ભાઈ તમે મેં વિડીયો ખાલી વાયરલ કર્યો છે, મારી ચેનલમાં મૂક્યો નથી.
હું એટલે સોશિયલ મીડિયામાં તો આવ્યું છે ને એને પોતે કીધું કે ભાઈ મારે મૂકવું જ છે, તો અમારે શું, અમને શું છે?
હા, પણ હું તમને એ પૂછું છું કે કઈ ચેનલમાં વાયરલ કર્યો છે તમે એમ?
મેં એક જ ચેનલમાં નથી કર્યું, મેં તો અત્યારે સોશિયલ મીડિયામાં નાખ્યું છે.
કઈ જગ્યાએ સોશિયલ મીડિયામાં નાખ્યું તમે, શેમાં નાખ્યું?
એટલે વોટ્સઅપમાં, વોટ્સઅપ છે, ફેસબુક છે, એ બધી સોશિયલ મીડિયા કહેવાય.
હા, પણ યુટ્યુબમાં તમારું પૃથ્વીરાજ છે એ કોની ચેનલ?
મારી ચેનલ નથી એ કઈ.
નામ તો તમારું જ આવે સાહેબ, તમારા જ બધા વિડીયો આવે છે એમાં,
અરે સાહેબ, એ તો મારા હું પોતે બોલતો મારું જ નામ આવે ને, તો કોનું આવે?
ફોટા તમારા આવે છે.
હા તો મારા આવે, એ તો બધા છાપાવાળા છાપે છે ને બધી ચેનલો વાળા છાપે છે, તો એનો મતલબ એવો થોડો છે કે મારો હું બોલતો હોત મારો જ ફોટો આવે ને.
હા, પણ હું તમને ખાલી જસ્ટ, હું તમને કોઈ પેલા માટે ફોન નથી કર્યો, હું તમને ખાલી ઇન્ક્વાયરી માટે ફોન કરું છું કે એ ચેનલ છે સાહેબ એ કોની, મને જરાક જણાવો તો મને ખબર પડે ને એમ.
હા તો હું તમને એમ જ ભાઈ મારે આજે હું તમને એનો મને નો ખ્યાલ હોય ને કોની કોની ચેનલો વાળા ચડાવતા હોય, કેમ કે વોટ્સઅપમાંથી ઘણી ચેનલો વાળા ચડાવે છે, 15-20 ચેનલો વાળા ચડાવે છે.
બરાબર.
હવે 15-20 એની હું ઓળખતો ન હોય, કેમ કે મારો કોઈ કમાવાનો બિઝનેસ નથી કે હું બીજા ચડાવતા એને કહેતો. મેં કોઈ દી કોપીરાઇટ કોઈને આમ આપી નથી કે મારા વિડીયો તમે શું કામ ઓડિયા ચડાવો છો. ચડાવો, તમારી ઈચ્છા, ચડાવે ચડાવતા ચડાવે, એનાથી મને શું પ્રોબ્લેમ છે?
તમને કંઈ પ્રોબ્લેમ નથી, પણ તમે આમાં તમારું નામ મનસુખભાઈ રાઠોડ આવે છે.
હા તો હું અત્યારે તમે મારી યાર વાત કરો છો મનસુખભાઈ રાઠોડ જ કરો છો, મનસુખભાઈનું જ આવે ને, કે મારા બાપાનું જ ન આવે?
વૃદ્ધાશ્રમમાં હોય અને તેમનો દીકરો વિજય ઘર કંકાસના કારણે મનસુખભાઈ રાઠોડને ફોન કરી વાત કરી.
હા તો એ આવ્યું હોય, હા એ આવ્યું હોય, એ બીજી ચેનલો વાળા કોઈ કે મૂક્યું હોય છે, એનાથી મને ખબર ન હોય કેમ કે કોણે કોણે મૂક્યા હોય.
પણ સાહેબ તમારું નામ આવે ને તમને ખબર ન હોય?
અરે યાર યાર તમે આખી મારી ચેનલ હોય તો મને ખબર હોય એમ કહું છું, તમે કેમ વાત સમજતા નથી?
પણ તો તમારે એને એમ કહેવાય ને મારું નામ શા માટે ઇન્વોલ્વ કરો છો?
બરાબર, હું પોતે બોલું છું, મારું નામ બોલે જ ને કે ભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન. અત્યારે તમે ફોન કર્યો એ હમણાં હું સોશિયલ મીડિયામાં નાખું એટલે હમણાં છાપે કે જે આહિર બાપાના જે વૃદ્ધાશ્રમમાં રહે છે એના દીકરાએ મનસુખ રાઠોડને ફોન કરીને આવી વાત કરી, તો આવે હમણાં.
બરોબર.
કેમ કે આ હમણાં હું સોશિયલ મીડિયામાં નાખું કે ભાઈ જે હા હા,
મનસુખભાઈ મારી વાત સાંભળો તમે, મેં કોઈ બબાલ માટે તમને ફોન નથી કર્યો.
અરે બબાલ માટે કરો તો એમને કોઈ પ્રોબ્લેમ નથી ને.
પણ મને પ્રોબ્લેમ છે ભાઈ, મારે કોઈની હારે બબાલ નથી કરવી. તો મારી એક વાત તમે ખાલી શાંતિથી સાંભળો.
હમ
હું તમને ખાલી એક તમે તમારી પાસે ટાઈમ હોય, તમને મંજૂરી હોય તો વાત કરું, નહીંતર ના.
મારે અત્યારે શું છે કે હજી તો હું સૂતો છું, ઉઠ્યો જ છું, આ તો તમારો ફોન આવ્યો મેં ઉપાડી લીધો.
એટલે જ મેં તમને પહેલાં પૂછ્યું સાહેબ કે તમે જાગી ગયા છો તો વાત કરું, નહીં તો પછી કરું ફોન.
અરે હું તો નીંદરમાં ભાઈ કોઈના દવાખાનાનું કામ હોય રાતે ઉપાડી લઉં, રાતે જતો હોઉં.
હા, પણ અત્યારે જો તમે ઈચ્છા હોય તો વાત કરું, નહીં તો પછી રહેવા દઈએ, બીજું શું કરું?
કેમ કે આપણે અત્યારે કઈ ઇમરજન્સી કામ હોય થોડા જ તો વાત કરી લઈએ, બાકી કેમ કે આ જે મેટર છે ને એમાં તમે જે વાત કરો છો એ રોંગ વાત હાલી જાય છે. એટલે મારે તમને ખાલી કહેવાનો મતલબ એટલો છે કે તમે જે વાત કરી છે એ રોંગ વાત છે ને હું એમાં તમને કાંઈ કહેતો નથી. અને હું તમને એમાંય કહું છું કે ભાઈ તમારે મેં બાપાને કીધું હતું કે બાપા આ વાયરલ કરવાનો મતલબ તમારો શું છે એમ.
હમ હમ.
બરાબર.
કે મતલબ એના માટે તો કે ભાઈ મારા હગા કુટુંબ કોઈક ધારાસભ્ય છે એ મથી વ્યા ગયા તોય મારું સોલ્યુશન નથી થયું. અને તમે તો જો કે ઊંચી કાસ્ટમાંથી આવો છો ને રોટલે મોટા છો ને એવું બધું છે, પણ એ બાબત આપણે પાલન ન કરી હોય તો એના માટે તમને કલંક ગણાય.
બરાબર.
કેમ કે જો અત્યારે જે દીકરી છે, મારી દીકરીના લગ્ન શમશાનમાં કર્યા, અત્યારે સાસરે છે. અમારે લગભગ અમારી કાસ્ટમાંથી તો કોઈ વૃદ્ધાશ્રમમાં હશે એવો એક દાખલો જ નહીં તમે ગોતી શકો
બરાબર.
કે અમારા મા બાપ રોડમાં રખડે. અમારા કોથરિયા છે ને અને ફાક્યુના ખાવાના નહીં હોય, એને ખાવાના નહીં હોય, પણ એનો બાપ રોડમાં તો ન રખડે એ તમને કહી દઉં. કેમ કે જેને જણીને મોટા કર્યા, હવે એને પાલવવા કઈ ગામના થોડા પાલવે. અને હોય જો માણસ માત્ર ભૂલને પાત્ર હોય, હું એમ કહું છું કે તમારા પિતાશ્રી છે એની પ્રોબ્લેમ કે એની ભૂલ નહીં હોય એવું નથી કહેતા હો, એને કંઈક લખણ સરકાવ્યા હોય એ અમે જાણતા હોઈએ છીએ.
સારું, જવા દો વાત હવે. તમે આ મારો ઓડિયો વાયરલ કરશો કે એ નહીં કરો?
પણ તમે જે ચર્ચા કરી હે
મારે નથી કરવાનો. મારે સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારનું વીડિયો, ઓડિયો, વિડીયો વાયરલ નથી કરવાનો.
અત્યારે વાયરલ કરવાનો નથી, પણ વાત એ છે કે અત્યારે તમે તમારા પિતાશ્રી બાબતમાં જે વાત કરી છે અને તમે જે કરવા કરી એ બાબતમાં તમે તમારા પિતાશ્રીના હેડ માટે જ ફોન કર્યો, મારા માટે જ કર્યો નથી.
હા, એના માટે મતલબ મેં એ માટે કર્યો કે આ ચેનલમાં નામ આવતું હતું, મને કોઈ આમાં ચેનલની સોશિયલ મીડિયાની કોઈ ખબર નથી પડતી વધારે, બરોબર? એટલે મેં કીધું તમારું આમાં ફોટો આવે ને તમારું નામ છે, એટલે મેં કીધું તમારો એકાદો વિડીયો સ્ક્રોલ કરતો હતો, એમાં તમારો નંબર કોઈમાં હતો, એમાંથી નંબર લઈને તમને ફોન, હા, એટલે એમાંથી તમને ફોન કર્યો, તો હું તમને કહું જ છું ને.
મારી ચેનલમાં મારા નંબર હોય છે અને મેં તો હજી મૂક્યોય નથી ભાઈ, મેં મૂક્યોય નથી એમ, કેમ કે અમારી પાસે ટાઈમ જ નહોતો.
પણ મેં તમને પહેલાં એટલે હું મેં તમે ના પડી એટલે હું વાત અટકી ગઈ મારી કે ભાઈ મેં નથી મૂક્યો.
કેમ કે અમે છે ને, હું ભુવા
આ કોર્ટમાં કેસ કરવાનું કહે છે જો.
ભરાડાના એનું કરવાનું, અમે આમાં નથી મૂકતો. આ તો તમે
એનો નંબર
હા હા, સારી વાત છે, કંઈ વાંધો નહીં.
બાપાને મેં ના પાડી હતી.
આ આપણો આ ઓડિયો વાયરલ તમે નહીં કરતા.
હવે એમાં એવું છે ભાઈ કે આ ઓડિયો અત્યારે અમારે તમારા જે પપ્પાના નામથી અમે મૂકશું કે એમના દીકરાનો ફોન આવ્યો હતો અને આ ચર્ચા થઈ હતી, એટલે ઈ અમે અમારી ચેનલમાં નહીં મૂકી, પણ સોશિયલ મીડિયામાં ખાલી જ રાખશું.
નંબર તને આપું. આ વાત જ ભાઈ ભાઈ તો બધાને પાડવાના જ છે. આને હમણાં રઘુ મારે ફોન કરવાની.
તમે શા હું ના પાડું છું તો શા તમે કહો છો કે તમારી પરમિશન, મારી પરમિશન જ નથી.
તમે આખી વાત તમે ના પાડો છો ને ભાઈ, સાંભળો સાંભળો, તમે ના પાડો છો ઈ તમારી પોતાની મેટર થઈ ગઈ, પણ તમારા પિતાશ્રીનો ફોન જે આવેલો છે ને ઈ બાબતમાં તમે મને રિંગ કરેલી છે ને, તમે મારા માટે નથી કરી ને.
યુટ્યુબમાં વાયરલ કરવું ને તો લેખિત મેં એક જગ્યાએ ફોન કર્યો.
હા, પછી જો તમે કંઈ પણ કરશો ને તો પછી બધું મને લીગલી તો મને બધી ખબર પડે છે કે પોલીસની કોઈ પણ પોલીસની પરમિશન જોઈએ, માનહાનિનો કેસ થઈ શકે.
તો એમાં તમને બધી છૂટ હોય. જો મારે પોલીસ કેસ કરવાની, જો સાંભળો નહીં, એમાં કોઈ તમે મારે તમારું નામ તમારું મને તમે સાહેબ મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો, જો જો સાહેબ મારી વાત સાંભળો, તમારું નામ મને ભૂલી ગયો હું.
પછી જો મારી તો અત્યારે તમને ના છે કે મારો ઓડિયો તમે વાયરલ નહીં કરતા, બરોબર? મારા પપ્પાનો તમે કર્યો છે ભલે કર્યો, પણ મારો ઓડિયો તમે વાયરલ નહીં કરતા.
એ તમે જે હોય મારું નામ, મારા પપ્પાએ તમને બધી વિગત આપી છે, પણ હું તમને પ્રોપર એમ કહું છું કે પણ મારે ભાઈ તમારા ઉપર ના થાય તો કાંઈ વાંધો નહીં.
ઓકે, એટલે એમાં મારી માથે પોલીસ કેસ ન થાય એ તમને કહી દઉં સાહેબ. તમને પોલીસ કેસની ધમકી મારતા હોવ તો મારે રોજ હું કોર્ટમાં જઉં છું
હું ધમકી નથી આપતો તમને, હું તમને એમ કહું છું કે મારી વાત, પણ હું તમને એમ કહી દઉં છું કે મારો સોશિયલ મીડિયામાં કે કોઈ પણ જગ્યાએ મારો ઓડિયો તમે વાયરલ નહીં કરો.
કે હું કાયદેસર, તો એકવાર તમે મારી માથે કાયદેસર કરી દઉં તો તમારે ફોન નહોતો કરવો, તો તમારે ફોન નહોતો કરવો.
એટલે કોઈ પણ તમે કોઈ પણ વ્યક્તિ તમને ફોન કરે તમે ઓડિયો વાયરલ કરી.
નહીં, અમે એના માટે અમે તો હું તમને જેટલું પૂછું છું કાયદા માથે જ પૂછું છું. આ તમને જે વાત કરું છું કાયદાના અનુસંધાન જ કરું છું. હું કોઈ દેવી દેવસ્થાન કે પીર પેગમ્બરથી વાત નથી કરતો.
સારું સારું, વાંધો નહીં. તમે તમારે તમને જેમ યોગ્ય લાગે ને એમ તમે કરો.
બાકી તમે એમ મને કહો કે હું કાયદાકી કરું તો મને એના કોઈ ફેર પડતોય નથી.
તમને મનસુખભાઈ રાઠોડ તમને જેમ યોગ્ય લાગે ને એમ તમે કરો.
હા, એની આ તો તમે ધમકાવો છો કે હું નકર કાયદેસરની કાર્યવાહી કરું. એટલે ભાઈ તમે
તમે પહેલા તમે એમ મને કીધું કે સાહેબ કે હું તો જે આવશે સોશિયલ મીડિયામાં કરીશ, તો તમને યોગ્ય લાગે એમ તમને કરો.
તો અમારે તો કરવાનું જ હોય છે. મારી સાહેબ, અમારે તો અમે એના માટે જ કરીએ.
કોઈના પારિવારિક ઝઘડા તમને વધે, તમને પારિવારિક,
આ તમારા પિતાશ્રીનું વાયરલ થયું છે એટલે કરી છે, બાકી નકર અમારે ક્યાં જરૂર છે?
મેં તમને કહું તો છું શોર્ટમાં બતાવો ને, તમને જેમ યોગ્ય લાગે એમ તમે કરજો.
હા, બાકી તમે એમ કહો કે હું કેસ કરું તો એ વ્યાજબી વાત નથી.
બરાબર? સારું, જય માતાજી.
જય માતાજી.